નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા પેની શેર વિશે વાત કરવાના છે જે શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે અને એક્સપર્ટે પણ આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર છે અને કેમ એક્સપર્ટે આ પેની શેરમાં ખરીદીની સલાહ આપી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા પેની શેરમાં શેરની શોધમાં હોવ તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેર બજાર કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની માહિતી મેળવી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ ગયા શુક્રવારે અને અગિયાર એપ્રિલના રોજ બજારમાં બમ્પર ઉછાળા વચ્ચે આ પેની શેરમાં ભારે માંગ હતી. આ પેની શેરની કિંમત ગુરુવારે પચાસ પૈસા હતી, જે શુક્રવારે વધી બાવન પૈસા થઈ ગઈ છે. ચાર ટકાનો વધારો દર્શાવે છે કે આ દેવામુક્ત કંપનીનો શેર ફિફ્ટી ટુ વીક સપ્તાહના ઉચ્ચતમ ભાવ એક રૂપિયા છન્નું પૈસા હતી અને ફિફ્ટી ટુ વીક લો તેતાલીસ પૈસાનો હતો. તો વધારે માહિતી જોઈએ આપણે આ શેર વિશે. કંપની છે khoobsurat Ltd ને આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગોવા સરકાર તરફથી લાયસન્સની મંજૂરી મળી છે, જેનાથી તેમને આમાં ગોવામાં યુનિટની સ્થાપના અને કામગીરી શરૂ કરવાનો માર્ગ મોકળો થયો છે. આ unit selected brewing selected brewing limited સાથે ભાગીદારીમાં બિયરના ઉત્પાદન અને બોટલિંગ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે આ રોકાણ પ્રોજેક્ટમાં એક મુખ્ય પગલું છે. એટલે કે કંપની છે khoobsurat Ltd અને આઠ એપ્રિલના રોજ ગોવા સરકાર તરફથી કંપનીને લાયસન્સની મંજૂરી મળી હતી, જેમાં કંપની હવે ત્યાં ગોવામાં યુનિટ સ્થાપશે અને સિલેક્ટેડ બ્રુઇંગ લિમિટેડ સાથે ભાગીદારીમાં બિયરનું ઉત્પાદન કરવાની છે. આ કંપની khoobsurat Ltdની સ્થાપના ઓગણીસો બ્યાસી રૂપમાં થઈ હતી. નાણાકીય અને રોકાણ ક્ષેત્રમાં કાર્યરત છે. કંપની મુખ્યત્વે લિસ્ટેડ અને અનલિસ્ટેડ સ્ટોક અને સિક્યોરિટીઝના વૈવિધ્યસભર પોર્ટફોલિયોમાં રોકાણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. માર્ચ બે હજાર પચીસ સુધી શેર હોલ્ડિંગ પેટર્ન વિશેની વાત કરીએ તો પ્રમોટર્સ પાસે ઝીરો પોઈન્ટ તેર ટકા હિસ્સો ધરાવે છે. તે જ સમયે બાકીનો હિસ્સો જાહેર શેરધારકો પાસે છે. નવ્વાણું પોઈન્ટ સિત્યાસી ટકા જેટલો હિસ્સો પ્રમુખ છે. પ્રમોટર આલોકદાસ કુલ છ લાખ શેર ધરાવે છે, જે ઝીરો પોઈન્ટ તેર ટકા બરાબર છે. એટલે કે નવ્વાણું ટકા કંપની પબ્લિક શેર હોલ્ડર પાસે છે, જ્યારે કંપનીના માલિક જોડે ફક્ત છ લાખ શેર જ છે. શુક્રવારે શેર બજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો અને તેના કારણે રોકાણકારોની સંપત્તિમાં સાત પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ રૂપિયાનો વધારો થયો. ત્રીસ શેરો વાળા bse બેન્ચમાર્ક સેન્સેક્સમાં તેરસો દસ પોઈન્ટ અગિયાર તેરસો દસ પોઈન્ટ અગિયારનો અથવા તો એક પોઈન્ટ સિત્યાસી ટકાનો ઉછાળો સાથે સેન્સેક્સ પંચોતેર હજાર એકસો સત્તાવન પોઈન્ટ છવ્વીસ પર બંધ થયો. ટ્રેડિંગ દરમિયાન એક સમયે સોળસો વીસ પોઈન્ટ વધીને પંચોતેર હજાર છસો સડસઠ પર પહોંચ્યો હતો સેન્સેક્સ. આ વધારા સાથે બીએસ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી khoobsurat Ltd કંપનીના શેર વિશે, જેમાં કંપનીને ગોવા સરકાર તરફથી તેમાં યુનિટ સ્થાપવાની મંજૂરી મળી ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળી આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.